નમસ્કાર મિત્રો, ભારતના લોકોને ડીઝલ અને પેટ્રોલથી જલ્દી જ છુટકારો મળવાનો છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે આગામી સમયમાં દેશના રસ્તાઓ પર સો ટકા બાયોઇથેનોલ પર ચાલતા વાહનો દોડશે. ગડકરીએ તેને ભવિષ્યનું ફ્યુલ ગણાવ્યું અને કહ્યું કે તે માત્ર પ્રદૂષણ ઘટાડશે નહીં, પરંતુ દેશની વિદેશી તેલ પરની નિર્ભરતા પણ ઘટાડશે. ગડકરીએ કહ્યું કે ઇથેનોલના ઉપયોગથી પ્રદૂષણ ઓછું થયું છે. અમારું લક્ષ્ય કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવાનું અને અશ્મિભૂત ફ્યુઅલ પરની નિર્ભરતાનો અંત લાવવાનું છે. તેમણે એ પણ યાદ અપાવ્યું કે ભારત વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થાઓમાંની એક છે અને અહીં મોટર વાહનોની સંખ્યા પણ ચીન અને અમેરિકા પછી સૌથી વધુ છે. જો કે આ યોજના પર સામાન્ય લોકોનો અભિપ્રાય અલગ અલગ છે. ઘણા કાર માલિકોએ સોશિયલ મીડિયા પર ચિંતા વ્યક્ત કરી છે કે ઇથેનોલ મિશ્રણ તેમના વાહનોના એન્જિનને નુકસાન પહોંચાડી શકે છે. પેટ્રોલિયમ મંત્રાલયે આ આશંકાઓને તકનીકી રીતે પાયાવિહોણી ગણાવી છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર ઇથેનોલ પર ચાલતા વાહનોના માઇલેજમાં